પણ મૂળ વાત ઉપર આવું, મારે જે આપને જે વાત કરતો હતો હું, આવી રીતે લાકડીએ હારને ચડાવી, હોનાનો હાર, અને આવ્યો. નવાબ કઈ ન બોલ્યા, પણ અમુક અધૂરિયા હોય દાંત મીડ્યા કાઢવા. જોઈ લ્યો છે ને, દલિત રહ્યો ને, એને હોનાની કિંમતની થોડી ખબર હોય, આને હારની કિંમતની ખબર નથી આ દલિતને. અને હારને લાકડીએ ચડાવીને, આ કઈ નાગ છે, આ હોનું છે, પણ તમને કોઈ દી જોયું હોય તો ખબર હોય ને, આવું બોલવા વાળા બોલવા માંડ્યા. એટલે ઓલો તો આરામ કરીને મૂકીને વયો પાછો વળ્યો. તો નવાબે પૂછ્યું, ભાઈ આ બધા તને દાંત કાઢે છે કે કાળોતરા નાગની જેમ હારને ચડાવીને લઈ આવ્યો લાકડીએ, તો આને જવાબ નથી દેવો કાંઈ? નવાબે કીધું, તઈ પાછો ફેર્યો એ દલિત. સાંભળજો, એક દલિતનો દીકરો આજ યાદ કરવો પડે. એને શું કીધું ખબર? જુનાગઢનો નવાબ પૂછતો હોય તો જવાબ છે મારી પાસે, બાકી વાંદરા તો વળ ખાધા કરે, એને કાંઈ જવાબ દેવાની મારી જરૂર નથી. હા હા, જુનાગઢનો નવાબ પૂછતો હોય તો મારી પાસે જવાબ છે. કે હું પૂછું છું ભાઈ કે તું હોનાના હારને લાકડીએ તને ભલે જડ્યો કોકનો, તારી દાનત સારી, તારે તો તું ખરેખર મહાન માણસ છો, આવો ગરીબ છો, તારા પોતડી ભેર તું રખોલા રાતના કરી કરી અને તારું ગુજરાન કરે છે, પણ આવો લાખો રૂપિયાનો હાર એમાં તારું જીવ ન કર્યું. નવાબ કે તને વંદન ને અભિનંદન છે, પણ તું લાકડીએ ચડાવીને લઈ આવ્યો એનું શું કારણ? તઈ દલિત એટલું જ બોલ્યો તો નવાબની સામે, મેં નરસિંહ મહેતાનું એક ભજન સાંભળ્યું છે, ભજનના શબ્દો વૈષ્ણવ જનતો તેને કહીએ પીર પરાઈ જાણે, એમાં એક કડી આવે છે, વૈષ્ણવ જનતો તેને કહીએ પરધન જાલે નહીં હાથ. આ મારું નથી ને હાર, એટલે અડાય નહીં, એટલે લાકડીએ ચડાવીને લઈ આવ્યો છું ભલા માણસ. એક દલિતના એક નાનામાં નાનો માણસ, નાનો એટલે આમ તો ખુમારીમાં મોટો કહેવાય, પૈસામાં નાનો, એની ખુમારી છે તો અમે એની એ વાતો કરી છે, અમે એની કથાઓ કરી છે. એમ જ્યાં જ્યાં અને જેણે જેણે કાંઈક સારું જગતના ચોકમાં કર્યું છે એને અમે કોઈ દી ભૂલ્યા નથી. પણ એની વાત કરવા જાઉં એની પહેલા હું બીજી વાત કરતો હતો, હવે એ આવે તો થાય, એ તો પૂરી નથી થઈ ગઈ. હા હા, એ વાત તો વાહ વાહ, તમે હાચા તો છો. હું વાત એ કરતો હતો, 555 રજવાડાનું એકીકરણ કર્યું વલ્લભભાઈ પટેલે. ત્યારે આવો આવો મામા આવો, સંદીપ મામા, હાલે મોડા મોડા આવ્યા. વાહ વાહ, અમારા મામા ડાયરો, આ ઉંબલ પરિવાર ઘણો આવ્યો આજ. વાહ વાહ વાહ. આમાં શું છે? હા, આમાં હમણાં ગાવ એટલે લઈ આવો, 2 મિનિટ રહ્યો, હમણાં ગાવ ને એટલે લઈ આવો. હા, એમાં શું છે, આ પ્રેમાળ આ બહુ પરિવાર છે, એટલે એ બધા એની સાથે કુણાલભાઈ ભાગ્યશાળી છે કે આવા મિત્રો મળી ગયા. આ ઉંબલ પરિવાર એવો પ્રેમાળ છે કે ગમે ને આ ફૂગી જાય, એ કોઈ સારું લગાડવા નહીં, પણ અમુક મજા આવે. અમારે બાપા સંતો બધા જો ક્યાં ક્યાંથી આવીને અહીંયા બેઠા છે. મેં એમને કીધું કે તમારી અનુકૂળતા હોય ત્યાં સુધી, પણ હજી બેઠા છે એટલે હવે હું સમજી જાય થોડીક વારમાં.
હા, એટલે 555 કરોડ રૂપિયા વલ્લભભાઈ 1 કરોડ તેથી સ્ટેટ પાસેથી લીધા હોત તો થાત. સાંભળજો આ વાત, એ સ્ટેટને વંદન કરું સાહેબ. અટાણે ખુરશી ખાલી ન કરી, આપણે બેઠા હોય. એકચ્યુઅલી હું બેઠો તો ઓલાએ માથા આપીને દીધેલી જમીનો. વલ્લભભાઈ પટેલે આવીને કીધું કે ભારતના ટુકડા ટુકડા થઈ જાય. અને 18 હેપાદરનો ધણી ભાવનગરનો લાડો કૃષ્ણકુમાર સિંહજી એટલું જ બોલ્યા, મારું ભારત અખંડ રહેતું હોય તો મારા 18 હેપાદર ઓળખોળ છે, મારે કાંઈ ન જોઈએ ભલા માણા. રાતના રાજા અને હવારની પ્રજા થઈને પ્રજાની હારે બેહી ગયા. વિવેક આજ પણ જયરાજસિંહને જોઈએ આપણે, ભાવનગર યુવરાજ સાહેબને, એ ખુમારી, ઈ બેહવું, એ બોલવું, ખબર પડે કે સ્ટેટ કોને કહેવાય સાહેબ. એ વલ્લભભાઈએ તેથી 1 કરોડ લીધા હોત તો એની પાસે તેથી 555 કરોડ હોત, એના ઇન્વેસ્ટ કર્યું તો અટાણે કેટલા થાય પિયુષભાઈ? પણ જે ભારત વર્ષનો નાયબ વડાપ્રધાન હોય વલ્લભભાઈ પટેલ, ગૃહપ્રધાન હોય, એનું મૃત્યુ થાય અને મૃત્યુ પછી જેના ખાતામાંથી પૂરા 300 રૂપિયા નો નીકળે ને એના 3000 કરોડના ટેચ્યુ ઊભા થાય. એમને નથી થતું, જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમ જગતના ચોકમાં આપ્યું છે એને દુનિયા ભૂલવાની નથી. મળવાનું આપણું એક જ કારણ, ગાયું માતાજી માટે બીજા માટે થોડું ઘણું થાય એટલું આપણે દેતા રહીશું તો આપણને સનાતન ધર્મ કાયમના માટે બચાવશે. ધર્મના માટે આપણે કંઈ કરશું તો. છેલ્લે મારે રામવાળાને લડાવતા ગીગા બારોટનું સપાખરું કહી અને મારા શબ્દોને વિરામ આપી આગળ પછી જેવો સમય જે છે, ઘડીક વાર બાપુ ગોપાલ બાપુ સાધુનો દીકરો એટલે બાપુ ઉંમરમાં નાના છે, ઘડીક વાર એ મજા આપતા હોય તો અમે, વધારે વધારે મહેનત કરતા હોય તો અમે, અને હારામાં હારું આપતા હોય તો અમે. હવે તમને ગેરંટી આપું છું, તપાસ કરવાની છૂટ છે. બોલીવુડ વાળા નાનામાં નાનો કલાકાર બોલીવુડનો હોય ને, જે હિન્દી સિંગર, નાનામાં નાનો એટલે કે 25 લાખથી શરૂ થાય. કોક દી ફોન કરી જોજો. અને એ 4-5 ગીત ગાય સ્ટેજ માથે. એકચ્યુઅલી 7 વાગ્યાથી 8:30 સુધી ઉજાગરા ન કરાય. મોટું બધું સ્ટેજ, બે બાજુ ટેબલ પડ્યા હોય, બે બાજુ ટેબલ ઉપર એક નેપકિન મૂકવાનું તમારે, હિમાલયા પાણીની બોટલું મૂકવાની, અને ઊભા ઊભા બે ગીત ગાય, વળી પોરો ખાવા જાય, વળી બીજો કલાકાર આવે એ એક ગાઈ જાય, વળી એ પોરો ખાવા જાય. 2 કલાકમાં તો 3 કલાકારો ગાઈ નાખે, 3-4, અને ઊભા ઊભા ગાતા હોય ને હળિયું કરતા જાય, ઢીંચક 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 કરતા જાય. હા, ને ઈ 25 લાખ નાનો કલાકાર, 20 કે 25 લાખ, પછી તો કરોડ સુધી છે, બરોબર. અને ઈ 1.5-2 કલાકમાં પ્રોગ્રામ પૂરો. અમે આખી રાત તળેલા દી અને બધું હાવ સાચું આપી. એટલું તો તાળીએથી વધાવો તમારે, એ તો સાચું છે કે નહીં? હા, અને સાચું આપી છે. આ બોલા તો આ ઈ બે ગીત ગાવાના કેટલા કેટલા લે, એના ગીતના એના સેકન્ડો ઉપર રૂપિયા. એટલે કહેવાનો અર્થ કોઈને એમ ન થાય કે ઈ કેવડા કેવડા રૂપિયા લે, કેવા ગીતો ગાય. હાવ તમે વાતો. હમણાં એક અમારે મિત્રો મુંબઈથી ફરવા માટે આવ્યા ગીરમાં, તે કલાકાર આવેલા બોલીવુડના, હજી શરૂઆત આમ તો એની, તો એ ગીત ગાતા હતા. એટલે અમારે દૂધની તાહળીઓ ભરી દીધી માલધારીઓ, દૂધનું બહુ હોય આપણે.
આમ અમારે ભાઈ કુણાલભાઈ અમને એવડી મોટા સકોરા દૂધના ભરી દીધા હતા કે અઠવાડિયું હાલે, અમુકને તો ફ્રીજમાં મૂકી દીધા હોય છે. હા હા, દૂધની તાહળી ભરી દીધી, બધાય પીવા માંડે, પણ ઓલો ન પીવે. એકચ્યુઅલી દૂધ ના ફાવે, એ કે એકચ્યુઅલી અવાજ ભારે થઈ જાય. મેં કીધું અમે ટાહોળી છે, હવે જે થાય એમાં થોડો ભારે થઈ જાય નો. એટલે પછી અમે માલધારી તો ભોળા હોય બિચારા, પૂછે તો તમારે શું ચાલશે બીજું કાંઈ? એટલે બીજું કાંઈ એટલે ત્યાં બીજું એટલે કોફી દૂધ, બીજું ન હોય કાંઈ, બહુ તો દહીં હોય ભોળું કરીને દે. કે બીજું શું ચાલશે? તો દૂધ નહીં ફાવે તો ગાવા માંડ્યો, માલ પીએંગે હમ તો માલ પીએંગે, મગરી ગરપાટી મેં માલ પીએંગે. મેં કીધું તને કરડે કાળોતરો, આયા નો હોય માલ. હા, સાસણમાં હજી શૂટ નથી થઈ, ગિફ્ટ સિટીમાં જ થઈ છે. કેવું હાલે બધું? હે હા, મને વિચાર થઈ કેવું ભણે ગાંડા તો પી જાય એની મોજ હાવ કેવી, એને બીજી દુનિયા જ નહીં કાંઈ, પરિવારથી એ પૂરું હોય ને બસ. એને એ મળી ગયા આપણે બધાયને ચાહવા વાળા, તું તને નથી ચાહતો બીજાને હું ચાહે? હા, નકર આમ હોય. પણ ખેર મારે એ બાજુ નથી જવું. અમારે એક જગ્યાએ અમે જઈને કીધું ને બધા રેડી છે, પ્રોગ્રામ ચાલુ કરી દઈએ, તો આગળ બે ત્રણ જણા બેઠેલા, બધા રેડી છે, તમે આવું કરો. હા, અમારે જુનાગઢ મજેવડી ગેટ બહુ મોટો છે, કોક દી આવ્યો હોય તો નીકળે જોયું. એની હેઠેથી બે જણા હાલ્યા જતા હતા મહેશ બાપા, તો વાંકા વળ્યા હાલતા હાલતા ઉપર જોઈને વાંકા વળ્યા, એ કે નમી જાય મોટા નકર હડી જાય. શું નવાબના હાથી નહોતા આડ્યા હો ન્યા, આ અડી ગયા, બોલો અડી જાય કે વાંકા વાંકા હાલ્યા, એને એમ કે અડી જાઉં. પોલીસ વાળા ન્યા જ ઉભેલા અમારે મિત્ર અમારા, ઈ જોઈ ગયા કે આ પી ગયા લાગે છે, તો વાંકા વાંકા જતા હતા ને ઊભા મોરના બબે ધોકા નાખ્યા હતા, એમના પડ્યા. પડીને ઊભા થતા થતા કે મોટા નેમ્યા તોય અડી ગયા હો, આ કંઈક બીજું અડી ગયું છે. કે શું વાત એના માટે કરવી, એની વાત નથી. ઘડીક વાર એ મજા કરાવશે, પછી સમય છે ને એવું કહે તો હું પણ આપણો સમય કેટલો છે પ્રોગ્રામનો એ પૂરી ખબર નહીં, પણ છેલ્લે આ સપાખરામાં જે કાંઈ ઘોળ કરવો એ કરી લેજો. એટલા માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામ રામા થયા હાથ બાગ મીન છૂટા જી જમ દાળા પછુટા ફેનાગ જાન છૂટા આસમાન કેના ફૂટા જમી તાજ દાળા ફાળા ભેગો વાળા પલ્લે કાળા બેર જાયગા ફાળ વાળા રંગા કાળા રગ તાળા પૂર. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામ રામા થયા હાથ બાગ મીન છૂટા જી જમ દાળા પછુટા ફેનાગ જાન છૂટા આસમાન કેના ફૂટા જમી તાજ દાળા ફાળા ભેગો વાળા પલ્લે કાળા બેર જાયગા ફાળ વાળા રંગા કાળા રગ તાળા પૂર.
આદર આ કુણાલભાઈ. હનુમત ધોમવાન લકા રળા ધોમ હાલ્યા પૈને હંદા વાળા કાળા તોડી આવી એક નમ ઘોડ દીએ ગામડામાં મુખ વાળે પડે તાળા મારી ઘમરોળી વાળા કે મારી ઘમરોળી વાળા. આહા આહા, જય હો, વાહ વાહ. અહીંયા બહુ સરસ. અહીંયા જૈન સમાજની નાની દીકરી આંગી પિનલભાઈ ગાંધી, આંગી પિનલભાઈ ગાંધીના દીક્ષા, ઓહો, દીક્ષા નિમિત્તે અહીંયા ખાસ કરીને આવતી 26 તારીખ, 26 અને 27 ને 28 એપ્રિલ, 26, 27, 28 એપ્રિલ કલીકુંડ ધોળકા મુકામે એ દીકરી દીક્ષા લેવાની છે. એમના પરિવારનું દીક્ષામાં પધરાવવા માટે આમંત્રણ છે. અને ખાસ કરીને એ દીકરી દીક્ષા જે લેવાની છે એ નિમિત્તે અહીંયા પાંજરાપોળમાં, અહીંયા ખોડાઢોર પાંજરાપોળ જીવદયા માટે 5100 5100 રૂપિયા રોકડા આપવામાં આવે છે. જોરદાર તાળીથી આપણે એમને વધાવી. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો.
ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કરતો ધરો ચરણતો દેતી અસુર ભાગ્યો અવંતો આદિ શક્તિ ના પડે રૂપ બાહિયે રમંતા કાળ રગત ખળ વળે ઢળે ઢીંગોળ કરંતા. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને મર્દ ખિલાવે ખાઈ મર્દ ચિંતા નહીં માને મર્દ લેજ મરુદેજ મર્દ કો મર્દ બચાવે. અર તું તલ તલ માંગ તલ વિતલ માં ભૂતલ ભલ માં સબ થલ માં જલ નિધિ અનગલ મન અનિલ નલ મન દર સત જલ માં પુષ્કર પરિમલ માં પ્રભુ પલ મન જડ જંગલ માં ઝુકતે તું યદારી અપાર વારી યાદ કર કર મહર નજર કર માહેશ્વર કી મહર નજર કર માહેશ્વર કી મહર નજર કર. ભાગવત ભગવાનની, દ્વારકાધીશની, ભારત માતની, ગૌ માતની, સત સનાતન ધર્મની. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.